સુરત જે કે સ્વામી અને તેમના મળતિયા દ્વારા છેતરપિંડી કરી મંદિર માટેની જમીન ખરીદી બાને કરી છેતરપિંડી ડોક્ટર ને ફસાવવામાં આવ્યો આખરે ડોક્ટર સુસાઇડ કરવા સુધી પહોંચ્યા હતા સાબરમતી કિનારે સ્વામીનારાયણ મંદિર બનાવવા જમીન ખરીદીમાં ડોક્ટર સાથે 1.34 કરોડ ની ઠગાઈ સ્વામીનારાયણ મંદિર બનાવવા માટે જમીન ખરીદી આપવાની વાતમાં વરાછાના તબીબને ફસાવ્યો જે કે સ્વામીની રેન્જ રોવર

બે ત્રણ મહિના પછી એ વ્યક્તિ મારા દવાખાને અહીંયા આવ્યા સુરેશભાઈ તુલસીભાઈ ગોરી અને બધી મને વાત સમજાવી કે ભાઈ આપણે એક સ્વામિનારાયણ સંપ્રદાય છે એને એક જગ્યા જોઈએ છે જગ્યા પણ તૈયાર છે અને લેવાવાળા પણ તૈયાર છે કે એ જે જગ્યા રીંઝા ગામની છે આણંદ તાલુકાની અને જૂનાગઢ તાબાના મહંત જે જે કે સ્વામી કરીને જે છે એમને જગ્યા જોઈએ છે જેવું પોઈચા સ્વામિનારાયણ સંપ્રદાયનું જે સંસ્થા છે એવી સંસ્થા ત્યાં એ લોકોને ડેવલપ કરવી છે તો મેં એમને પૂછ્યું કે એ બધું બરાબર છે અમારું શું કામ છે કઈ રીતે છે એમ તો કે એ લોકોને કોઈ મધ્યસ્થી હોય અને તમારે એજ્યુકેટેડ પર્સન હોય ને ડૉક્ટર કેટલું હોય તો એ લોકો એના અનુયાયને બતાવી શકે અમે આ જગ્યાએ ડૉક્ટર પાસેથી લીધેલી છે અને સારી રીતે એ લોકો આમ કામ કરી શકે અને વ્યવસ્થિત રીતે છે અને એને અનુયને સમજાવી શકે અને એ લોકોનું ફ્રન્ટ પાળવું સારું રીતે લઈ શકે તો તો કંઈ વાંધો રે આમાં અમારા કંઈ રોકાણ બોકાણ કરે કે નહીં તમારે કશું કઈ ને કશું કરવાનું છે નહીં એટલે અમારા કંઈ પૈસાનું કોઈ બોલત છે નહીં છતાંય કે તમે એટલું કરો મેં તો મને ડાઉન એટલે મેં અમારા ભાઈને વાતચીત કરી આમ બે ત્રણ વ્યક્તિને મિત્રોને વાત કરી પણ કોઈ અમે એગ્રી થયું નહીં પિતરાઈ ભાઈને વાત કરી તો કંઈ આપણે જોઈએ જાણીએ તો અમે એક ફરી મુલાકાતે ગયા તો એમના જે કે સ્વામી ખજનસિંહ સ્નેહલભાઈ કરીને એની મુલાકાત અમને એને તારાપુર કરાવી તારાપુરામાં બેઠાને આખો ને પાયલોટ પ્રોજેક્ટ અંદર લેપટોપ લેપટોપની અંદર કે અહીંયા એવી સંસ્થા પોઈચા જેવી છે એ સંસ્થા આપણે ડેવલપ કરવાની છે સાતસો વીઘા જગ્યા છે વચ્ચે સાબરમતી નદી નીકળે છે દોઢસો બસો વીઘા પહેલી પાર્ક છે બાકીની પાંચસો વીઘા આબર આ બાજુ છે તો થી માની બધું આખો પાયલોટ બસ 3D પિક્ચર સાથેનું બધું અમને બતાવ્યું કે તમે કે બને એટલું તમે જલ્દી ફાસ્ટ કરો તો જેથી કરીને આપણે આપણું કામ ચાલુ કરી શકીએ કાલથી જે ચાલુ કરે તારથી એક ઘણું બધું એનો કે બધાને આપણે કોન્ટેક્ટમાં છે ઓર્ડર અપાઈ ગયેલા છે એ બધી વાતો સાથે આપણે ભણવાયું એટલે અમને એવું લાગ્યું ભાઈ એટલું બધું છે ને એવું બધું સારું છે કંઈ નોંધાય પછી બીજી મુલાકાતે અમે જમીન માલિકને મળ્યા જમીન જોઈ બધી વસ્તુ જમીન માલિકને મળ્યા ત્યાંથી પછી અમે આ બધી વસ્તુની વાતચીત થતા થતાં અમે જેકે સ્વામીને મળવા માટે અમે ગઈ ને સ્નેહલભાઈના બધા જે કે સ્વામીને મળવા માટે ગયા તો જેકે સ્વામી એવું કીધું કે તમે જૂનાગઢ નહીં આવો ચાલશે અમે આપણે રસ્તામાં વચ્ચે મળી લઈએ તો ઇન ડ્યુરેશન ચોટીલા લીમડી હાઈવે વચ્ચે એક એમના હરિભગતનો પેટ્રોલ પંપ ત્યાં અમારી મુલાકાત થઈ ત્યાં જે કે સ્વામીની એન્ટ્રી અમે જોઈ તો રેન્જ રોવર કાર બ્લેક કલરની કાર હતી અને આગળ પાછળ બે પાયલોટૅ ગાડી હતી અને એમાં કેટ કમાન્ડો ગનમેન સાથે ના હતા એટલે અમે પણ આમ ભ્રમિત થઈ આવે કે ભાઈ એટલી બધી સારી પર્સનાલિટી સાથે છે તો કંઈક વ્યવસ્થિત હશે અને કંઈ વાંધો એટલા લોકો એટલા વિધાનું એ લોકો સોદો કરતા છે તો કંઈક થશે એમ ત્યારે મેં સ્વામીજીને એવું કીધું કે સ્વામીજી મારું આ કામ પહેલી વખત છે અને પહેલી વખત કામ કરું છું હું નાનો માણસ છું મારું ક્લિનિક કરું છું મારું ભરણ પોષણ કરું છું જેથી કરી આમાં મેં કઈ રીતે ફિટ ના થઈ જોજો તમે કે જો સાહેબી કે ડૉક્ટર સાહેબી કે જો ઠાકોરજીની ઈચ્છા હોય ને તો જ એને આવો લાહો મળે ને લાભ મળે બાકી કોઈને મળતા નથી તમે ચિંતા નહીં કરતા બરાબર એવું કશું આપ વસ્તુ છે નહીં આવી રીતના બધી વાતચીત કરી અને એ સમયે તમે મને સ્નેહલ ભાઈ એવું કીધું કે મંદુભાઈ જમીનનું કઈ રીતે શું કરો કારણ કે મને તો ખબર જ નથી કોઈ વસ્તુ કેવી રીતના કેમ કરો બધું એટ ટુ અપ ટુ ડેટ સુધી આપો પ્રોજેક્ટ અંદર તૈયાર જ હતો બધી આમ કરો આવી રીતના જમીન લેવાનું આપેલું કરવાનું બધી વસ્તુ એને જ કરવાનું આપણે ખાલી મજસ્તી રાખ્યા હતા કે તમે દસથી સાડા દસ લાખ રૂપિયા જમીનનો ભાવ કહી શકશો કે તો કંઈ વાંધો નહીં સ્વામીજીને મેં મેં બધી વાત કરેલી એને કીધું કંઈ વાંધો હું તમને દાખ લાખ અગિયાર હજાર રૂપિયા લે કે હું તમારી પાસે જમીન લઈશ ખરીદીશ પછી અમે ત્યાંથી આવતા હતા પછી અમે જે જમીન છે એ ઓલરેડી પાંચ લાખ એંસી હજારમાં અમે ખરીદી આ બધી વસ્તુ કરતાં કરતાં હવે વાત ત્યાં સુધી આવી ગઈ કે ભાઈ વચ્ચેનો જે ગાળો હોય એ બધી વસ્તુ સ્વામી સ્નેહલભાઈ સુરેશ ઘોરી અને અમારા બધા સાથે રહીને એ એમણે ભાગ લઈ લેવાનું એમાં ટૂંક એ ટકાવારીમાં પેલો અમને પણ જે કંઈ દલાલી મળી રીતના અમને આપવાના એ લોકોએ નક્કી કર્યું બાકીના જે વચ્ચેનો ડિફરન્સ છે એ લોકો લઈ સ્વામીને સ્નેહ પણ એ લોકો લઈ જાય રીતના બરાબર પછી આ વાત થતા હતા કે ભાઈ તમારામાં સારો લાભ છે આમ તેમ કે તમે આપણે જગ્યાનું નક્કી કર્યું તો ટોકન પેટે તમે એટલું કરો અને આ લોકોને એવી મોટો સોફ્ટ છે કે પહેલાં આવી રીતના ભ્રમિત કરી અને એવું કહે કે ભાઈ અમે તમને ડાયરેક્ટ તમને કે ત્રીસ ટકા પેમેન્ટ એક સાથે આખી જગ્યાનો આપી દે કે કોઈ નેવું કરોડ રૂપિયા સમથિંગ પેમેન્ટ હતો તો ત્રીસ કરોડ રૂપિયામાં તમે એક સાથે પહેલાં આપી દઈશું ટોકન પેટે અને બાકીનું તમે પછી જેમને દસ્તાવેજ થાય એમ પેલું કરી દો છેલ્લે આપણે હિસાબ આપણે સમજી લેશું આવી બધી વાત કરી એમ કરીને એમને એને ભરમાવ્યા પછી કે તમે એક કામ કરો અત્યારે ટોકન પેટે તમે અને પહેલાં અમને આપણે એક લાખ રૂપિયા આપણે ટોકન પેટા પણ જે એ આખી જગ્યાના ટોકન પેટે કરોડ રૂપિયા નક્કી કર્યા તો એ સુરેશભાઈ ભરવાડને અમે અહીંયા સુરત બોલાવી નોટરી કરાવી અને એક કરોડ રૂપિયા કરો પણ અમે સ્વામીને સ્વામી પાસે એક સંપ્રદાય અને એક હિન્દુ ધર્મની સંસ્થાની હિસાબે અમે એની પાસે પૈસા માગી શક્યા નહીં પછી મેં સુરેશ્રી ભાઈ ઘોરીને કીધું મિત્રો ભાઈ તમે ક્યાંક પૈસા નું કહો આપણે તમે પૈસા આપ્યા છે અમારી પાસે તમે અમારી પાસે તમારે કંઈ શું કઈ પૈસા આપવા નથી છતાં કેમ આવી રીતના કરો છો એમ તો કંઈ નહીં તો પછી અમે જે કે સ્વામી અમને પાંચ લાખનું આંગળી કર્યું અને પાંચ લાખ રૂપિયા આપ્યા બાકીનું પછી રોજ ઉતાવળ કરે જમીન માલિક પણ અમારી પાસે માગે એને એમ એવું કહ્યું કે આપણે બેથી ત્રણ મહિના આખો ટોટલ પ્રોજેક્ટ પૂરો કરી દેવાનો છે છતાં અમે આની પાસેથી અમે લોંગ ડ્યુરેશન લઈને એટલું કર્યું પછી એ ઘટના બનતા બતા એ લોકો પાસે નવું નાટક લાવ્યા કે પહેલાં એવી વાત છે કે આપણે બ્લેકમાં કરશું ન કરીને કે વાઈટમાં કરશું અને બેંક થ્રો કરશું કાંઈ વાંધો નહીં જે રીતના હોય કે ટેક્સ અમે ભરી દીધું આ રીતની બધી વાત કરી પછી ત્રીજું નાટક એવું લાવ્યા અમારા ઓલરેડી ત્રણ મહિના વીતી ચૂક્યા હતા એ લોકો એક પણ રૂપિયા આપ્યો નહોતો રોજ નવું નવું નાટક લાવે રોજ નવી નવી એક વાત મી કે પેલો અમે ફોન કરીએ એનો ફોન નહીં આવે અમે ફોન કરીએ રોજ નવી એક વાત મી કહે લોકો પછી કે હવે અમે એનું જે હતું ને એ બધું કેન્સલ થયું છે પણ અમારા હરિભક્તો જે કેનેડા છે ત્યાંથી આપણું પેમેન્ટ ફંડિંગ આવવાનું છે કે સ્નેહલભાઈ કે તો કે કંઈ વાંધો કે આપણે ત્યાંથી પેલો કરીએ કે તમે તમારા બેંકની અંદર કરંટ એકાઉન્ટ ખોલાવો તો કરન્ટ એકાઉન્ટ ખોલાવીને પેલું કરે એટલે એને બેંક તમારા બેંકમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યું કરન્ટ એકાઉન્ટ ખોલાવીને પેલા એને મારા બેંકની અંદર લગભગ સમથિંગ ચૌદ લાખ યુએસ ડોલર કરી પણ વીસ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા મેઇલમાં બરાબર મને કે તમારા બેંકમાં જોયો મેલ તમારામાં આવ્યો છે ફંડ તમારા બેંકમાં એકાઉન્ટમાં ટ્રાન્સફર થયું છે તો કંઈ વાંધો બેંકમાં ગયો એ મને મેઇલ કાઢીને પગ ભાઈ તમારા બેંક એકાઉન્ટની અંદર એટલો મેઇલ આવેલો છે ફંડિંગનો પેલું છે પણ પૈસા આવ્યા નહીં બેંકવાળાએ કીધું ભાઈ એટલું બધું ફંડિંગ આવશે તો તમારે મને પૂરા પ્રૂફ આપવા પડશે તો ક્યાં તો મેં સ્વામીજીને વાત કરીશું જે બધું આ રીતના છે સાહેબ તમે એની ચિંતા કરો એ બધું અમે ફોડી લઈશું કે બધું બરાબર ને એ અમે બધું શું સેટિંગ કરી દઈશું પછી એ જે બે દિવસ આ ત્રણ દિવસ છે બેંક એકાઉન્ટમાં પૈસા આવે નહીં રોજ એની સાથે વાત કરીએ એટલે રોજ નવું નાટક લાવે પછી છેલ્લે ત્રીજે દિવસે એને એવું બનાવી કીધું કે સાહેબ આપણા પૈસા જે છે ને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં આપણા પૈસા પીડા છે અને ત્યાં એમાં ટેક્સને બધું ભરીનેલું કરવું પડે છૂટા કરવા પડે એમ છે ને એનો વહીવટ કરવો પડે એમ છે સાહેબ તો તમે એક કામ કરી શકશો એ કે અત્યારે તો અમારી પાસે હાલમાં અમે જે દિલ્હી છીએ અને કશું પેલું છે ને તો તમે અમને પચાસ લાખનું એડજસ્ટમેન્ટ કરી દો તો બે દિવસ જે પૈસા રિલીઝ થાય તમારા એકાઉન્ટમાં આવે એમાં તમે પચાસ હજાર રૂપિયા લઈ લેજો તમે પછી એમ એમ કરીને પચાસ લાખ રૂપિયા ને અમારી પાસે બે દિવસમાં આંગળીઓને દિલ્હી કરાવડે દર્શનભાઈ અને વિવેકભાઈ નામથી એ પૈસા પછી આ લોકો રોજ નવા નવા ગલાતલા કરવા માંડ્યા કે ભાઈ પેલું છે આમ છે ને બેંક